વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા વિરુદ્ધ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. VADODARA શહેરના વાઘોડિયા રોડ સ્થિત ચોસઠ જોગણીમાં સેવા ટ્રસ્ટ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા દશામાતાના વ્રત દરમિયાન દશામાની સાડલીની આંખમાંથી ઘી નીકળ્યું હતું, જેને વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા આને ખોટું ગણાવી માતા પુત્ર પાસે માફીપત્ર લખાવ્યું હતું. જે સંદર્ભે લાગણી દુભાઈ હોવાના મુદ્દા સાથે વિજ્ઞાન જાથા સંસ્થાના જયંત પંડ્યા સામે કાર્યવાહીની માંગણી કરવામાં આવી હતી.
રજૂઆત એટલી જ છે મારી કે જે મારી જોડે અન્યાય થયો છે, મારા સનાતન ધર્મ જોડે અન્યાય થયો છે, એને કશું મને પ્રૂફ નહીં આલ્યું, મને ખોટી સાબિત કરી છે. એટલા માટે હું આવી હતી ને હું આગળ હવે ચલાવીશ, મારું જે મનમાં હશે એ રસ્તો લઈશ અને એની જોડે હું લડી શકીશ. ભલે ને મારે આગળ જવાનું થાય તો પણ હું એની જોડે લડી શકીશ અને સજા એવો જ કરી શકે. મારી સાબુત મળે તો હું સજા ભોગવા તૈયાર છું અને એનો રસ્તો મળે તો એવો સજા ભોગવા તૈયાર થાય.